નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16/11/2024, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4300થી 4695 રૂપિયા. રાયડો 1030થી 1200 રૂપિયા. ચણા 1000થી 1210 રૂપિયા. મેથી 800થી 800 રૂપિયા. અડદ 1195થી 1540 રૂપિયા. ધાણા 1100થી 1490 રૂપિયા. જુવાર 320થી 451 રૂપિયા. વરિયાળી 1060થી 1325 રૂપિયા. બાજરી 460થી 558 રૂપિયા. તલકાળા 3775થી 4125 રૂપિયા. તલ સફેદ 2200થી 2690 રૂપિયા. ઘઉં ટુકડા 590થી 647 રૂપિયા. મગફળી 880થી 1145 રૂપિયા. કપાસ 1350થી 1530 રૂપિયા. હવે મિત્રો, ચાલુ કરીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. જીરું 4351થી 4737 રૂપિયા. ગુવારગમ 850થી 965 રૂપિયા. એરંડા 1150થી 1287 રૂપિયા. અડદ 1050થી 1330 રૂપિયા. ધાણા 1100થી 1370 રૂપિયા. સોયાબીન 750થી 810 રૂપિયા. વરિયાળી 951થી 1314 રૂપિયા. તલ સફેદ 1950થી 2411 રૂપિયા. ઘઉં ટુકડા 450થી 566 રૂપિયા. મગફળી 950થી 1236 રૂપિયા. કપાસ 1350થી 1530 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.